નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજે આ જિલ્લાઓમાં ભારે વરસાદ આવશે. હવામાન વિભાગની આગાહીના પગલે આજે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. અત્યારે ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ચારેબાજુ વરસાદી વાદળો છવાયા છે. ડાંગમાં કમોસમી વરસાદથી કુદરતી સૌંદર્ય સોળેકળાએ ખીલી ઉઠ્યું છે. તમારે ત્યાં વરસાદ છે? રેશનકાર્ડ ધારકોને 1000ની સહાય. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000ની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના 1 જૂન 2025થી અમલ આવશે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. તાવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારોને દર મહિને 1000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. વરસાદથી કેરીના પાકને નુકસાન, 33%થી ઓછું નુકસાન. કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાએ વલસાડ જિલ્લામાં તબાહી મચાવી દીધી છે. મિની વાવાઝોડાના કારણે કેરીના પાકને થયેલા નુકસાનનો સર્વે 95% પૂર્ણ થયો છે. આ દરમિયાન બાગાયત અને ખેતીવાડી વિભાગની 16 ટીમોએ લગભગ 16થી 17 હજાર આંબાવાડીઓનું નિરીક્ષણ કર્યું છે. એસડીઆરએફના નિયમો મુજબ 33% કે તેથી વધુ નુકસાન થાય તો જ વળતર મળે છે. ખેડૂતોના કેરીના પાકને નુકસાન થયું છે. રોહિણી નક્ષત્રની શરૂઆત. મોટા ભાગે રોહિણી નક્ષત્ર 24 અથવા તો 25 મેની આજુબાજુ બેસતું હોય છે, કેમ કે રોણ નક્ષત્ર બેસવાની સાથે જ ચોમાસું બેસવાની એક્ટિવિટી સક્રિય બનતી હોય છે. રોહિણી નક્ષત્રને આપણે રોણ તરીકે પણ ઓળખીએ છીએ. વર્ષ 2025 દરમિયાન રોણ નક્ષત્ર 25 મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રમાં વિધિવત પ્રવેશ તારીખ 25 મે 2025ના રોજ, એટલે કે વૈશાખ વદ તેરસના રવિવારે 9 વાગીને 34 મિનિટે બેસી ગયું છે.
વાવણીને લઈને અંબાલાલ પટેલની આગાહી. વાવાઝોડું ત્રાટકવાને કારણે આખા દેશનું વાતાવરણ ડામાડોળ થયું છે, ત્યારે ગુજરાતને પણ મોટી અસર થવાની છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલે પટેલે વાવાઝોડાના લેટેસ્ટ અપડેટ આપતા જણાવ્યું કે રત્નાગીરી આસપાસ સિસ્ટમ પહોંચી છે. ડિપ્રેશનને કારણે રત્નાગીરી અને કોંકણમાં અતિભારે વરસાદ આવ્યો છે. સિસ્ટમ આગળ વધતા મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 28થી 31 મે દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે.